નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 4/6/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1000થી 2560. પછી છે ઈસબગુલ, જે છે 1900થી 2500 અને તલ સફેદ, જે છે 1400થી 2621. ને હવે આગળ જોઈએ રાયડો, જે છે 1160થી 1239. વરિયાળી, જેનો નીચો ભાવ છે 1070 અને ઊંચો ઊંચો ભાવ છે 5750. પછી છે મેથી, જે છે 1000થી 1000. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 1271થી 1271. સુવા, જે છે 1025થી 1584 અને જીરું, જે છે 3360થી 4200. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.